ડભોઈ વેરાઈ માતા વસાહત બે પ્રાથમિક શાળામાં શિક્ષકે વિદ્યાર્થીને મિરાજ તમાકુ અને ચા લેવા મોકલતા ચકચાર મચી જવા પામી હતી. ડભોઈ શૈક્ષણિક સંકુલની સો મીટરની ત્રિજ્યામાં પાન ગુટખાના વેચાણ ઉપર પ્રતિબંધ પોકળ પુરવાર થઈ રહ્યા હોવાને લઈ ચર્ચાએ જોર પકડ્યું હતું.
શૈક્ષણિક સંકુલની આસપાસ પડીકીનું વેચાણ પર પ્રતિબંધ છે, સાથે અઢાર વર્ષથી નીચી ઉંમરના બાળકોને પડીકી કે ગુટખા વેચી શકાય નહીં. તેમ છતાં ડભોઈના શિનોર રોડ ઉપર આવેલ વેરાઈ માતા વસાહત બેના પ્રાથમિક શાળાના શિક્ષક જીતુભાઈ ઉપર વિદ્યાર્થીઓને તમાકુ અને ચા લેવા મોકલ્યા હોવાનો આરોપ લાગ્યા છે. એક વીડિયો સામે આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ જીતુભાઈ સાહેબે મિરાજ, તમાકુ અને ચા લેવા મોકલ્યા હોવાનું વિદ્યાર્થીઓ બોલી રહ્યા છે, જેને લઈ ડભોઈ પંથકમાં શિક્ષકોની બેદરકારી સામે આવી હોવાની લઈ ચર્ચા મંડાઈ છે. તો આ અંગે આચાર્ય પ્રવીણભાઈ કટારાને પૂછતા ગામના એક વડીલ બાગ અને શાળામાં સ્વચ્છતા મુદ્દે ચર્ચા કરવા આવ્યા હતા, તેમની માટે બાળકો પાસે ચા અને તમાકુ મંગાવી હોવાની કબૂલાત કરી છે અને આ ભૂલ પણ સ્વીકારી હતી. જ્યારે તાલુકા શિક્ષણ અધિકારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યા અનુસાર આ વિષય ઉપર તપાસના આદેશ કર્યા છે, સાથે શિક્ષકોને નોટિસ પણ પાઠવી છે. કેટલું યોગ્ય છે બાળકોને પાન પડીકી લેવા મોકલવા તેમજ ચાલુ શિક્ષણ હોય અને વર્ગમાંથી શિક્ષક કહે એટલે ચા પાન પડીકી લેવા વિદ્યાર્થીઓ જાય અને જો કોઈ ઘટના બની જાય તો તેની જવાબદાર કોણ, તેના સવાલ ઊભા થઈ રહ્યા છે.
આ મી આ ચા ને મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા?
નામ.
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
કઈ વસાહતમાં?
વેરે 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 વસાહતની સ્કૂલ ને?
હા. શિનોર રોડ બે.
સિનોર વસાહત બે નંબર.
હા.
એવું આજ એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને?
હા.
ઓકે.
શું નામ તારું બેટા?
કાર્તિક.
આપનું નામ સાહેબ?
હા સાહેબ.
આપનું નામ?
કટારા પ્રવીણભાઈ.
આપ અહીંના આચાર્ય છો?
હું આચાર્ય છે સિનિયર વસંત.
હા, તો સાહેબ, આજે નાના ભૂલકાઓને અહીંયાથી ચા અને ગુટકા લેવા માટે છેક રોડ ઉપર મોકલવામાં આવે છે, તો એ વ્યાજબી છે?
સાહેબ, બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી તે આપણે.
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે એની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું, હવે આ ચા હંગાતે પડીકી મંગાવી ગઈ હતી.
એટલે અહીંયા ચાલુ ચાલુ શિક્ષણ ક્ષેત્ર કાર્યમાં પણ ગુટકા ખવાય છે એમ ને?
ના ના, હવે અમે તો કોઈ જુઓ તમે આજુબાજુ, અમે અમે અહીંયા આગળ ઉતારો ફૂલ છે.
એટલે આપ ચાલુ ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટકા ખાવ છો
જીતુભાઈ સાહેબનું નામ લીધું છોકરાએ કે હા, કે જીતુભાઈ સાહેબ ખાય છે.
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટકા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, તો પછી મંગાવી હતી અમે.
બેટા શાંતિ શાંતિ શાંતિ.